નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીમાંથી ડેડિયાપાડાથી ચૂંટાઈને આવેલા ધારાસભ્ય ચૈતર વસાવા હાલ ખૂબ જ ચર્ચામાં છે. તેમના પર વન વિભાગના કર્મચારીઓને ધમકાવવા સહિતના ઘણા બધા આરોપો લાગ્યા હતા, જેના પછી તેઓ જેલ ગયા હતા અને થોડા દિવસો પહેલા જ તેમને જામીન મળી ગયા છે અને તેઓ જેલમાંથી બહાર આવી ગયા છે અને આગામી સમયમાં યોજાનારી લોકસભાની ચૂંટણીની તૈયારીઓમાં પણ લાગી ગયા છે. પરંતુ જે કેસ તેમના પર ચાલી રહ્યો છે એ કેસમાં જે તેમને જામીન મળ્યા છે તે કેટલીક શરતોના આધારે મળ્યા છે. એટલે કે ચૂંટણીની તૈયારીઓની સાથે સાથે ચૈતર વસાવાએ કોર્ટની શરતોનું પાલન પણ કરવું પડશે, નહીંતર ફરી એકવાર તેઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. હવે જો આપણે ચૈતર વસાવાની સામે જે શરતો મૂકવામાં આવી છે તેના વિશે જો આપણે વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે કોર્ટમાં કેસની ટ્રાયલ પૂરી ન થાય ત્યાં સુધી ચૈતર વસાવા નર્મદા જિલ્લા અને ભરૂચ શહેરની હદમાં પ્રવેશ કરી શકશે નહીં, ફરિયાદીને ધાક ધમકી આપીને ફોડવાનો પ્રયત્ન કરી શકશે નહીં. તો આની સાથે ટ્રાયલ પૂર્ણ ન થાય ત્યાં સુધી ચૈતર વસાવા કોર્ટની પરવાનગી સિવાય ગુજરાત રાજ્યની હદ છોડી શકે નહીં અને જો કોર્ટની આ કોઈ પણ શરતનો ભંગ થશે તો જામીન રદ કરવામાં આવશે. અને આની સાથે ચૈતર વસાવાની સામે કુલ 13 જેટલી શરતો મૂકવામાં આવી છે. તમે જણાવી દઈએ કે વન વિભાગના અધિકારીઓ વિરુદ્ધ કાયદો હાથમાં લેવાના કેસમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં બંધ હતા. જો કે એના બાદમાં ચૈતર વસાવાને રાહત મળી અને તેઓ શરતી જામીન પર મુક્ત થયા હતા અને બહાર આવતાની સાથે જ ચૈતર વસાવાએ પોતાના કડક વલણ સાથે સરકારને બરાબરના આડે હાથ લીધી હતી. એ જ મિજાજ સાથે તેમણે જણાવ્યું કે સરકાર ખોટા ષડયંત્રો કરી રહી છે અને એટલે હજુ પણ ભાજપ સરકાર સામે પૂરી તાકાતથી લડવામાં આવશે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.